અમરેલી લેટર કાંડમાં પૂર્વ સાંસદ પર ફરિયાદ દાખલ કરવા નાથાલાલ સુખડિયાની એસપી કચેરી રજૂઆત કરવામાં આવી હતી તેમજ સોશિયલ મીડિયા પર નકલી લેટર વાયરલ કરવાના આરોપ પર ફરિયાદ દાખલ કરવાની માંગ કરી હતી આ ઉપરાંત નારણ લેટર અધુરૂ સી આર પાટીલ મુખ્યમંત્રી અને રત્ના કરજીને મોકલ્યો હોવાનું જણાવ્યું હતું તેમજ જો પોલીસ એફઆઈઆર દાખલ નહીં કરે તો નામદાર હાઈકોર્ટમાં જઈ ફરિયાદ દાખલ કરવા નાથાલાલ દ્વારા જણાવવામાં આવ્યું હતું આમાં કોઈ સવાલ નથી કે આ છેલ્લા એક મહિનોને પાંચ સાત દિવસથી આ લેટર લેટર લેટરકાંડ લેટર લેટરકાંડ હાલે છે ત્યારે જ્યારે સત્યાવીસ તારીખે આ લેટર જ્યારે લખાણો અઠ્યાવીસ તારીખે મારા મોબાઈલમાં હોટસઅપ આવ્યું મેં સેમ ડે એ લેટર મેં અડધો ફરધો વાંચ્યો અને સીધો બે બે પાનોનો લેટર મેં આદરણીય રત્નાકરજી આદરણીય મુખ્યમંત્રી આદરણીય સી આર પાટીલ સાહેબ આ ત્રણેયને મેં મારા મોબાઈલમાંથી વોટ્સઅપ કર્યો અને મેં આમાં લખ્યું કે આ લેટરમાં એફએસએલ થવું જોઈએ અને સો એ સો ટકાની તપાસ થવી જોઈએ આજે જિલ્લા પોલીસ વડાશ્રીને મેં આ જે રજૂઆત આપી છે કે જે લેટર કાર્ડની બાબતમાં બે દિવસ પહેલાં જે સોશિયલ મીડિયામાં અને મીડિયાના માધ્યમથી અને અખબારોની અંદર વાંચ્યું તો નારણભાઈ કાછડિયા પોતાના મુખે સ્વીકારે છે કે ભાઈ મેં આ લેટર વાંચ્યો હતો અને આગળ ઉપર મેં અડધો વાંચી અને સીધો ડાયરેક્ટ પાટીલ સાહેબને સી એમ સાહેબને રત્નાકરજીને મોકલો હતો તો ખરેખર આ બનાવના મુખ્ય આરોપી તો એ જ છે તો આજે મેં લેખિતમાં રજૂઆત કરી છે પોલીસને આઈજી સાહેબને કે ભાઈ આરોપી તરીકે નારણભાઈ કાછડિયાને આમાં સામેલ કરો એક આ કાવતરાનું જે કાંઈ રચના કરી છે એ જ જવાબદાર છે જો આરોપી નંબર બે અને ચારની સામે ગુનો દાખલ થતો હોય સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં તો નારંગ કાછડીયા બી એથી વિશેષ ગુનો કર્યો છે તો એમને પણ આ ગુનાની અંદર સામેલ કરી અને ધરપકડ કરવામાં આવે એવી મારી માગણી છે અન્યથા જો પોલીસ પણ ઢીલું પડશે તો નામદાર હાઈકોર્ટમાં હું આ બાબતને લઈ જઈશ અને આરોપી તો ચોક્કસપણે છે જ અને બનાવીને જ રહીશ